નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ શહેર માં ગણેશ ચતુર્થી લયને લોકોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં અનેક જગ્યાઓએ ગણપતિની સ્થાપના કરી લોકો આ ઉત્સવની આનંદપૂર્વક ઉજવણી કરે છે. ગણપતિની મૂર્તિઓ તૈયાર કરી અને વેચાણ કરનારા અલગ અલગ સ્થળોએ લોકોની ચહલ પહલ જોવા મળી. આ વર્ષે હજુતો જોઈએ તે મુજબની મૂર્તિઓનું વેચાણ થયું નથી, પરંતુ છેલ્લાં દિવસોમાં ઘરાકી નીકળશે તેવી આશા ગણપતિની મૂર્તિનું વેચાણ કરનારા ધંધાથીઓ રાખી રહ્યા છે. 10 દિવસના આ ગણેશ મહોત્સવને લયને જોરશોરથી તૈયારીઓ સાથે ભગવાન ગણેશની મૂર્તિઓનું નિર્માણ કાર્ય અંતિમ ચરણમાં જઈ રહ્યું છે અને ગણપતિ ઉત્સવને લયને લોકોમાં અનોખો ધનગનાટ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જૂનાગઢ માંગ શહેર તાલુકામાં જુદાં જુદાં વિસ્તારમાં રિદ્ધિ સિદ્ધિના દાતા ગજાનન ગણપતિ દાદાની સ્થાપના કરી 10 દિવસ સુધી પૂજા અર્ચના કરી વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ આયોજક યુવક મંડળના વિવિધ ગ્રુપ દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે હાલમાં ગણપતિ મહોત્સવને લયને પુરજોશમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જૂનાગઢ.